હા ભાઈ, મજામાં?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ભાઈ, હવે ક્યારે ચાલુ કરવાના છે?
આપણે 28 થી ચાલુ છે.
28 બપોર પછી, બરોબર.
હા
કેવી રીતે આમ પ્રાણ પ્રતિષ્ઠા કરશે, કેવી રીતે કરશે?
હા, પ્રાણ પ્રતિષ્ઠા 3 દિવસ, 28, 29, 30.
બરોબર, સરસ. કેટલો ટાઈમ લાગ્યો આને બનાવતા, બધું કરતા, આ જીર્ણોદ્ધાર બધું?
હમણાં તો આપણે ઘણા ટાઈમ કામ ચાલુ
હા, 2 મહિના છે,
2 મહિના થયા.
છે, જાન્યુઆરીથી ચાલુ કર્યું, 5-6 મહિના જેવું થયું.
4 મહિના છે, બરોબર.
જાન્યુઆરીથી આપણે ચાલુ કર્યું.
ચાલુ કર્યું, બરોબર, સરસ. કારણ કે આ આટલું રિનોવેશન તો પહેલી વાર જોયું આપણે.
હા, પણ એક ધારું જ પડ્યું છે
ના ના, એ સારું થયું ને, એમ જ હોય ને.
રાતને દિવસ, રાત્રે ચાલુ કરે કામ કરતું.
હા હા, ના પણ એક એસેટ થઈ ગઈ ને, આજે બાર ગામના લોકો દર્શન કરવા આવશે અને બધું સરસ.
હા,
હા, હાલો બાપુ, હાલો ઉભા રહ્યો.
આ કેટલા કેટલા ટાઈમથી આ આપણે મંદિરનો જીર્ણોદ્ધાર આપણે કેવી રીતે કર્યો?
હા, 6 મહિનાથી એક ધારો જીર્ણોદ્ધાર ચાલે છે ભીમનાથ મહાદેવ.
ચાલે, હા,
વડિયા સમજ ગામના ફાલાથી જીર્ણોદ્ધારનું કર્યું આપણે મંદિરનું આયોજન, આ ગામના સહકારથી.
બરોબર. એટલે બધાના સહકારથી, બરોબર.
અને મંદિર છે લગભગ આશરે 500-600 વર્ષ પુરાણું.
હા હા,
વડિયા ગામ હતું એના કરતાં પહેલાંનું.
બરોબર.
એમાં વડવા બધા કહે છે અને આ વડલા ઉપરથી વડિયા ગામનું નામ પડ્યું, વડલા વડિયા એમ.
હા હા, બરોબર બરોબર
એટલે મંદિર બહુ પુરાણું છે. અત્યારે લગીમાં આમ ખખડતી હાલતમાં હતું, પણ ગામના સહકારથી અત્યારે મંદિરનું કામ રિનોવેશન કર્યું છે.
બરોબર. કઈ તારીખે આનું?
તારીખ 28, 29, 30 પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખ્યો આપણે 2013.
હા, એટલે 2012, 2013, બરોબર, 2013.
હા, 28, 29, 30 પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ.
હમ,
એમાં સાધુ સંતોની ઉપસ્થિત અને 28 તારીખે હોમાત્રે યજ્ઞ અને ભવ્ય શોભાયાત્રા 29 તારીખે, રાત્રે સંતવાણી અને 30 તારીખે ભવ્ય મહાપ્રસાદનું આયોજન રાખેલું છે.
બરોબર. હમ, નીકળશે. હમ, બરોબર. પછી આનું મેન્ટેનન્સ, એટલે જે કાંઈ ફંડ જે હોય એ પછી એમાંથી ને એમાંથી થશે, કેવી રીતે તમે?
હા, એમાંથી ને એમાંથી જે આ પૈસા આવે એ મંદિરમાં વાપરવાના છે.
બરોબર છે,
જે કોઈ દાતા દે કે દાનમાં આવે એ બધું મંદિરમાં વાપરવાનું છે.
ધૂપ દીવામાં બધે.
બરોબર
અગરબત્તી છે કે ધૂપ દેવામાં છે, ઘી છે, આ છે, તે છે, તેલ બધું.
બરોબર.
એમાં ધીરુભાઈ ગેવરિયા, પછી છગનભાઈ ડોવરિયા, જીતેશગીરી એમ ગોસાઈ, રસિકગીરી એમ ગોસાઈ અને બધા આ નામી અનામી બધા સેવક મંડળ, આ બધાનો પૂર્ણ સહકાર, પૂર્ણ સહકાર બધા, તન મન ધન.
હા, બરોબર બરોબર. ટૂંકમાં નામી અનામી ઘણા બધા જે આપણે એમ કેટલા બધા સેવા છે, બરોબર. ટૂંકમાં એક ભાવનાથી ઊભું થઈ ગયું પાછું, બરોબર. હા, બરોબર બરોબર.